Sneh Na Spandan, Sneh na Spandan.
ભસ્મ બુધવાર પછીનો શુક્રવાર. સાચો ઉપવાસ એટલે ભીડમાં આવી પડેલાને સહાય. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે કે એક વખત ઈસુને શિષ્યો પાસેથી લઈ લેવામાં આવશે ત્યારે શિષ્યો આવો ઉપવાસ કરશે. શિષ્યો તે જુએ છે અને શીખે છે. એક વખત ઈસુના સ્વર્ગારોહણ પછી શિષ્યો આવો સાચો ઉપવાસ કરશે. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 9, કડી 14 અને 15.
પછી યોહાનના શિષ્યો ઈસુની પાસે આવીને કહેવા લાગ્યા,
અમે અને ફરોશીઓ વારંવાર ઉપવાસ કરીએ છીએ, પણ તમારા શિષ્યો ઉપવાસ કરતા નથી, એમ કેમ?
ત્યારે ઈસુએ તેમને કહ્યું,
જ્યાં સુધી વરરાજા પોતાની સાથે હોય ત્યાં સુધી જાનૈયા રડે ખરા, પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તેઓ ઉપવાસ કરશે.
Sneh na Spandan, Spandan.
ઉપવાસ એ દરેક ધર્મમાં ઈશ્વર પ્રત્યે ભક્તિ દર્શાવવાનું માધ્યમ છે. યહૂદી ધર્મ મુજબ વર્ષમાં એક ઉપવાસ ફરજિયાત હતો, પણ સ્નાન સંસ્કારક યોહાનના શિષ્યો અને ફરોશીઓ મંગળવારે અને ગુરુવારે એમ અઠવાડિયામાં બે ઉપવાસ કરતા હતા અને લોકો એમને પવિત્ર માનતા હતા. આને કારણે ઈસુ જે પોતે એક ગુરુ તરીકે ઓળખ પામી ચૂક્યા હતા, તેમના શિષ્યો ઉપવાસ નહોતા કરતા તે બાબતમાં ઈસુને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ઈસુના રૂપમાં ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું હતું અને તેથી આ સમય મિજબાનીનો હતો, નહીં કે ઉપવાસનો. જગતારકની પૃથ્વી પર પધરામણી થઈ ચૂકી હતી અને તેમના દ્વારા ઈશ્વરે આપેલા વચનની પૂર્તિ થવાની શરૂઆત થઈ ચૂકી હતી. આવા ઉત્સવના વાતાવરણમાં તે સમયે ઉપવાસની જરૂર નહોતી, પણ આજે સમય બદલાઈ ગયો છે. જગતના તારણનું કાર્ય સંપન્ન થઈ ચૂક્યું છે, પણ માનવીએ ઈશ્વરના અસંખ્ય ઉપકારો અને અનહદ કૃપાના બદલામાં પાપમાં સબડવાનું ચાલુ જ રાખ્યું છે. આ તપ ઋતુ દરમિયાન આપણે આપણા પાપોના પ્રાયશ્ચિત તરીકે ઉપવાસ દ્વારા ઈશ્વરની માફી માગીએ છીએ.
ઉપવાસ શબ્દનો અર્થ છે ઉપરવાસ, એટલે કે ઈશ્વર સાથે વાસ, યાની નિકટતા. જો ઉપવાસ ફક્ત એ દિવસ પૂરતું ભોજન ન લેવાની ઔપચારિકતા માત્ર બની રહે તો ઉપવાસનો જે મૂળભૂત હેતુ છે એ સિદ્ધ થતો નથી. આપણે આખી તપઋતુ ઉપવાસ કરીએ પણ સગા ભાઈ બહેન કે પાડોશી સાથે થયેલા મનદુખને ભૂલી જઈને સમાધાન કરવા તૈયાર ન હોઈએ તો ઈશ્વરની નજરમાં ઉપવાસનું કોઈ મૂલ્ય રહેતું જ નથી. ઉપવાસમાં સ્વનકારનું તત્વ સામેલ છે અને તેથી એ તપ છે, અને આવું તપ આપણે અન્ય કોઈ પણ બાબતનો ત્યાગ કરીને કરી શકીએ. જેમ કે બીડી કે સિગરેટ પીનાર એ કુટેવ છોડી દે, એ કદાચ અન્નના ત્યાગ કરતાંય અઘરો ઉપવાસ છે. આજકાલ વોટ્સએપ યુનિવર્સિટીમાંથી ઘણીવાર મેસેજ આવતા હોય છે, જેમાં અન્નના ઉપવાસ કરતાં અન્ય પ્રકારના સ્વનકાર દ્વારા ઉપવાસ કરવાના સૂચનો કરવામાં આવે છે, જેવા કે કોઈની નિંદા કરવી નહીં, કોઈને પણ દિલથી માફી આપવી, વૃદ્ધો સાથે સમય ગાળવો, રોજ એક જરૂરિયાતમંદને શક્ય હોય એ પ્રકારે મદદ કરવી, સ્ત્રીઓ અને નબળા વર્ગનું શોષણ ના કરવું અને શોષણ અટકાવવામાં મદદરૂપ થવું, ભાવતો ખોરાક ન ખાવો અને ન ભાવતો ખોરાક ખાવો, એક દિવસ મૌન પાડીને પ્રાર્થનામાં સમય ગાળવો. આ બધા નવા પ્રકારના ઉપવાસ અપનાવવા જેવા છે. જો તપઋતુ દરમિયાનના ઉપવાસ કે તપ આપણને તપઋતુના અંતે હતા તેના કરતાં વધુ સારા માણસમાં બદલી ન શક્યા હોય તો આપણા તપ ઉપવાસ મિથ્યા પુરવાર થાય છે. કારણ ઈશ્વર આપણને કનડવા માગતા નથી, પણ આપણને આપણા દોષોમાંથી મુક્ત થઈને ઈશ્વરને પસંદ પડે એવા માણસ બનાવવા માગે છે.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન, અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મન છે તેના વેણ મહી વિશ્વાસ. રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તેથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ. જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ. સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.